હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના દાળ ચોખા પલાળવાના કે ના પીસવાની ઝંઝટ, માત્ર એક મિનિટમાં ખીરું બનાવી ઇન્સ્ટન્ટ લાઈવ ખાટા ઢોકળા બનાવીશું. મકાઈના બહુ ટેસ્ટી એવા લાગશે. કાચા તેલ સાથે, ચટણી સાથે કે ચા સાથે ગરમા ગરમ નાસ્તામાં તમે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો કોઈ એક વાટકીનું માપ લઈ એક વાટકી ભરી બેસન અને એ જ વાટકી ભરી ચોખાનો લોટ લેશું અને એ જ વાટકી એક ચોથાઈ વાટકી જેટલી આપણે રવો લઈ લઈશું. તો આ માપ રહેશે ચોખાનો લોટ અને ચણાનો લોટ એક સરખો અને એક ચોથાઈ ભાગ રવો. જો તમારે વધારે ઢોકળા બનાવવા હોય તો આ રેસિપીથી આપણે બે થાળી ભરી ઢોકળા બનાવીશું. બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, સાથે મીઠું સ્વાદ પ્રમાણે દોઢ ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને બધી સામગ્રીઓને આ રીતે કોરી જ મિક્સ કરી દઈશું. હવે બે વાટકી ભરી ખાટી છાશ લઈ થોડી થોડી છાશ ઉમેરી અને આપણે બેટર બનાવી લઈશું. તો અહીંયા જે વાટકી મેં લીધી છે એ અડધા કપના માપની છે, એટલે મેં અડધો કપ છાશ વાપરી. હજી એક વાટકી ભરી છાશ ઉમેરી દઈશ અને આપણે આવું બેટર બનાવી રેડી કરી લઈશું. અહીંયા ગાંઠા ન રહે એ રીતે બેટરને તમારે ફેટી એક જ દિશામાં આ રીતે મિક્સ કરી બનાવી લેવાનું છે. તો બે વાટકીમાંથી થોડી ઓછી છાશ વાપરી સ્મૂધ આવું ફેટી બેટર મેં રેડી કરી લીધું. બેટર બહુ ઢીલું ન થઈ જાય એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એકદમ સારી રીતે ફેટી મેં બેટર બનાવી લીધું. હવે બેટરને આપણે ઢાંકી પાંચ મિનિટ જેવું સાઈડમાં મૂકીશું, ત્યાં સુધીમાં આપણે બીજી બધી તૈયારીઓ કરી લઈશું. અહીંયા હું આ ફ્રેશ મકાઈના ઢોકળા ખાસ કરી વરસાદના સિઝનમાં બનાવી રહી છું એટલે મકાઈ વાપરી રહી છું. તો આપણે આ ભાગ મકાઈનો નાનો ભાગ છે એના દાણા હું સાઈડમાં કાઢી લઈશ અને જે આ મોટો ભાગ છે એના દાણા આપણે આ રીતે નાઈફથી કટ કરી મેજર કરશો તો પોણો કપ જેટલા થશે. તો પોણો કપથી થોડા ઉપર એવા કાચા મકાઈના દાણા આપણે આ રીતે એક બાઉલમાં લઈ લઈશું, મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આપણે એને દરદરા એવા વાટવાના છે.
સાથે હું લસણની કળીઓ દસથી બાર. મકાઈ અને લસણનો ટેસ્ટનું કોમ્બિનેશન બહુ સારું એવું લાગે છે. જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે, પણ જો ખાતા હોય તો આ રીતે લસણની કળીઓ ઉમેરી અને દરદરું એવું આવું બેટર વાટી લઈશું. તો મકાઈના દાણા એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડું દરદરું રહે એ રીતે મેં એને વાટી લીધું. બેટરને રેસ્ટ થતાં પાંચ મિનિટ જેવું થઈ ગયું. બેટરને મેં એકવાર મિક્સ કરી દીધું. હવે બેટરમાં આપણે એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તો મકાઈની જે દરદરી પેસ્ટ વાટીને રેડી કરી છે એ પણ મેં ઉમેરી દીધી. બેટર તમારે થોડું પહેલેથી થીક રાખવાનું. આ પેસ્ટ ઉમેરો તો બેટર ઢીલું ન થઈ જાય એ તમારે ધ્યાન રાખવાનું છે. અડધો કપ કાચા જ મકાઈના દાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર તમે જોઈ શકો છો કેવું છે. હવે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. ઢોકળિયામાં ઢોકળાની પ્લેટ હોય એ લઈ બે મેં તેલથી ગ્રીસ કરી રેડી કરી લીધી. તો થોડું થોડું તેલ ઉમેરી અને આ રીતે ગ્રીસ કરી લેવાનું. બેટરમાં એક ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને એના પર થોડા લીંબુના રસના ટીપા આ રીતે ઉમેરી મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે આપણે આ બેટરને બે થાળીમાં રેડી દઈશું અને મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકો પછી જ ઈનો ફ્રૂટ સોલ્ટ તમારે ઉમેરવાનો છે. આ રીતે બે પ્લેટમાં મેં બેટર રેડી દીધું. હલકું આ રીતે ફેલાવીશું. લેયર છે બે પ્લેટમાં તમારે પાતળા પાતળા જ રાખવાના છે. ઉપર લાલ મરચું પાવડર છાંટી દઈશું અને ઢોકળિયામાં આપણે બે પ્લેટને મૂકી દઈશું. તો લગભગ ત્રણથી ચાર કપ જેટલું પાણી મેં ઉકળવા મૂકી દીધું હતું. પાણી ઉકળવા લાગે એટલે તરત જ પ્લેટ મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે થવા દઈશું. તો મેં અહીંયા બાર મિનિટ માટે થવા દીધું. બાર મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આ રીતે તમે ટૂથપીકથી ચેક કરવાનું, રેડી થઈ ગયા. હું પ્લેટને આ રીતે બહાર કાઢ્યા વગર તરત જ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે શીંગ તેલ લગાવી દઈશું. આ ઢોકળાનો વઘાર હોતો નથી એટલે ઉપર આપણે ડાયરેક્ટ શીંગ તેલ કાચું હોય એ તમારે લગાવી દેવાનું છે. તો બે પ્લેટમાં હું આ રીતે શીંગ તેલ એકદમ સારી રીતે લગાવી દઈશ. બહાર કાઢીશું અને એક મિનિટ જેવું હલકું, તો પીસીસ બરાબર થાય એટલા માટે હલકું એક મિનિટ જેવું તમારે એને ઠંડુ થવા દેવાનું. એક મિનિટ જેવું થાય પછી તમારે એના આ રીતે પીસીસ ચોરસ ગમે તે શેપમાં કટ કરી શકો છો. તો આ રીતે મેં કટ કરી દીધા અને હલકા ગરમ હોય ત્યારે જ તમારે એને આ રીતે તાવીથાથી અલગ કરી અને તરત જ તમારે એને સર્વ કરવાના છે. તો બે પ્લેટના મેં પીસીસ આ રીતે કરી લીધા અને આ જે dhokla છે khatta dhokla એ લસણની ચટણી સાથે વધારે સારા લાગે છે, પણ આજે મેં વેરિએશન માટે ટમેટાની ચટણી બનાવી છે, તો એની રેસિપી મેં લાસ્ટમાં આપેલી છે. બહુ ટેસ્ટી એવી એના સાથે લાગે છે. તો આપણે એને ગરમ ગરમ સર્વ કરીશું. આ રીતે તમે બાળકોને લંચ બોક્સમાં સવારનો nasto હોય કે પછી જો કોઈ મહેમાનો આવવાના હોય અને થાળી બનાવવાના હોય તો એમાં ફરસાણ તરીકે પણ બહુ ઝટપટ બની તૈયાર થઈ જાય એવા આ instant live dhokla કે પછી ખાટા ઢોકળા જો ક્યારેય તમે ન ટ્રાય કર્યા હોય દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર કે આથાની ઝંઝટ વગર, એકદમ પોચા રૂ જેવા બહુ ટેસ્ટી એવા લાગે છે. અને જે મેં ટમેટાની ચટણી બનાવી છે એના સાથે તો બહુ ટેસ્ટી એવા લાગશે. સાથે આપણે મકાઈના દાણા ઉમેર્યા છે તો એનો બાઇટિંગમાં ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. તો આ dhokla તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે સાથે આપણે ટમેટાની ચટપટી એવી ચટણી બનાવી લઈશું. એના માટે એક પેનમાં બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં છથી સાત લસણની કળીઓ, થોડી લસણની કળીઓ સતળાય એટલે ચારથી પાંચ સૂકા કાશ્મીરી લાલ મરચાં, તીખા બહુ નથી લેવાના, નહીં તો તમે ચટણી નહીં ખાઈ શકો. એક ચપટી હિંગ અને ચાર ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી ટમેટાને સોફ્ટ થાય ત્યાં સુધી તમારે સાતળી લેવાના છે. તો ઢાંકી હું એને ત્રણથી ચાર મિનિટ જેવું થવા દઈશ. ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું, ટમેટા હલકા રીતે સોફ્ટ થવા લાગે એટલે આપણે એક ટુકડો આંબલીનો અને એક થોડો મોટો ટુકડો ગોળનો ઉમેરી મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું પાછું આપણે એને થવા દઈશું. આ રીતે એક મિનિટ જેવું તમે આ રીતે થવા દેશો એટલે ટમેટાં પણ સોફ્ટ થઈ જશે, ગોળ પણ પીગળી જશે અને આંબલી પણ સોફ્ટ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, હવે એકદમ સોફ્ટ એવા ટમેટાં થઈ ગયા. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને જો તમારા પાસે ટાઈમ હોય તો આ મિક્સરને તમારે ઠંડુ થવા દેવાનું, નહીં તો ડીપ મિક્સર જાર લેવાનું, એમાં આ બધા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના. સાથે લીલા ધાણા એક ચોથાઈ કપ જેટલા ડાળખા સહિત ઉમેરવાના. પલ્સ કરવાનું ત્રણથી ચાર વાર એટલે ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ચટણી બની તૈયાર થઈ ગઈ. તો dhokla સાથે તો તમે સર્વ કરી શકો, પરાઠા કોઈ પણ ફરસાણ સાથે પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. તો રેસિપી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.